હારું.
હા.
Viram Zala Vlog ચેનલ તમારું છે?
હમ.
હું તમારો સબસ્ક્રાઈબ બોલું સાહેબ. મારે
બોલો.
મારે હું પણ ચાલુ કરીશ યુટ્યુબ, તો હું તમને એમ પૂછતો હતો કે આપણે જે યુટ્યુબર લિંક ખરી એ વોટ્સઅપ દ્વારા કોઈને શેર કરી શકાય કે પછી આપણે ચાલે?
અ, કેટલા સબસ્ક્રાઈબર છે?
અમારે ત્યાં જુઓ ને, બે હજાર સત્તરની આઈડી ભરી લીધી, પણ હમણાં જ મને ઉત્સાહ જાગ્યો, આનંદ જાગ્યો, તે બસો ને ચોવીસ પહોંચ્યું છે.
હમ.
બે લોબા વિડીયો મૂક્યા છે અને છ શોર્ટકટ વિડીયો મૂક્યા છે.
કરાય કરાય કશું.
કરાય એવું છે ને?
હવ.
ના, કે આપણે બધા કરેક્ટર એમ કહેતા હોય છે કે વોટ્સઅપ લિંક શેર ન કરવી, નહીં તો તમારો રેશિયો નીચે આવી જાય, યુટ્યુબને ખબર પડે તો.
એવું એવું કશું.
એવું છે એમ ને સાહેબ?
તો મોટી ચેનલોમાં તપાસ કરી. ગોમ ગોમડું હોય, ગોમડું હોબળો.
મોટી ચેનલ એમ ને? એક હા હા બોલો સાહેબ, બરાબર.
ગોમડું ગોમડું હોય ગોમડું, તો ગોમડામાં જે સૌથી વધારે પૈસા કમાતો હોય ને એવું હોય, એની લોકો આખું ગોમ હોર રાખે.
હા, વેરી ગુડ. હા,
જણા માણસોની કોઈ હોર ના રાખે.
સાચી.
એટલે હાલ તમારે જે કરવું હોય કરી શકો, પણ ચેનલ જાણે દસ હજારે પહોંચે ને એટલે પછી પછી બધું બંધ કરી દેવાનું.
બરાબર. વેરી ગુડ. હા, બરાબર. વેરી ગુડ. બસ બસ, મને આટલી.
હા હા, સમજો પડી.
હા, પડી પડી પડી.
યુટ્યુબ હોર રાખે, બધાની હોર રાખે, પણ એ ચેણા ચેણા માર્કિંગ કરે કે તમે થોડા ઘણા મોટા થો, કમાતો દીકરો હોય ઘરમાં, એની આખું ઘર હોર રાખે.
હા, વેરી ગુડ. જી. બરાબર. હા, બરાબર.
બરાબર. એટલે તમારી ચેનલ હાલ કમાતી છે નહીં, એટલે તમારી કોઈ હોર રાખે નહીં.
નહીં.
એવી કરોડો ચેનલો, એક હજારો નહીં, લાખો નહીં, પણ કરોડો ચેનલો
બરાબર. શું શું શું
આ આ સીધી લીટીમાં.
હા, મેં જોઈ, બરાબર. એટલે યાર મને કોઈ કોન્ટેક્ટ ન, તમારી ચેનલ મેં સબસ્ક્રાઈબ, તમારો વિડીયો જોતો, પછી તમારો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં મેં જોયો કરે, વાહ સરસ સરસ.
એટલે આ નંબર નંબર આપેલો છે, કોઈ તકલીફ હોય તો ફોન કરે.
હા, ચોક્કસ. એટલે મેં કીધું મોનેટાઈઝમાં કોઈ તકલીફ પડે કે યુટ્યુબ.
ના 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 ના, કશું ના પડે. તો સુધી તો તમે ચોઈ નીકળી જાઓ, પછી બંધ હાથે બંધ કરી દો કે હવે ના કરે.
બહુ સરસ તમારું. વેરી.
હા.
ત્યાં મોનેટાઈઝ પિન આવી ગયો ઘરે, એટલે પછી હું સંતોષથી ધીરે વિડીયો આગળ બધા જ કરો એમ કહું.
હમ. હા.
એટલે જલ્દી ગ્રોથ કરવા માટે કીધું આપણે વોટ્સઅપ લિંક શેર કરીએ ચાલે એમ.
કર હા, એટલે સબસ્ક્રાઈબર વધે ને યાર, તમારા સર્કલ ના બધાના ડાયરેક્ટ વિડીયો પડે નહીં, તમે ઘેર જઈને એના થોડી ચેનલ ખોલો તો તમારી ચેનલ આવે.
હા હા, બરાબર, રાઈટ રાઈટ રાઈટ, હા, બરાબર બરાબર.
બરોબર. અને વોટ્સઅપમાં નાખો એટલે બસો જણા હોય કોન્ટેક્ટ વાળા, સીધા બસો સબસ્ક્રાઈબર થઈ જાય ને તમારે.
બરાબર. વેરી ગુડ. એટલે મને ડર એ હતો ખારું આ નવા નવા કરેક્ટરો શું સારા બીવરાઈ રહ્યા છે કે ભાઈ વોટ્સઅપ રહેશે નહીતર મોનિટાઈઝમાં તમારે તકલીફ આવશે, એવું બધું બીવરાઈ રહ્યા છે.
ના ના ના, એ તો કોઈને વિડીયો નહીં લેવાનો, આપણો પોતાનો કન્ટેન્ટ મારવાનો.
હા, વિડીયો તો ના, પોતાનું કોન્ટેક્ટ મારો, કોઈનો વિડીયો કોપી નહીં મારો, એ તો મેં જરા ધ્યાનમાં લીધું કે ચલો આપણો ફેસ બતાવવાનો, આપણો વોઇસ જવા દેવાનો.
હમ. બરાબર. બાકી બાકી જે આ વિડીયો જે યુટ્યુબમાં બનાવે છે ને યુટ્યુબ માટે, એ તો પંચાણું ટકા ફેક છે.
હા, જી જી.
હા સાહેબ, તમારા જેવો મને કોઈ ગુરુ ના મળે ખરેખર. સાચી વાત તમે મને મને ડર ડર બહુ લાગતો હતો હારું, ખરેખર ડર.
હા, પંચાણું ટકા ફેક છે.
પંચાણું ટકા, વાહ વાહ વાહ, સરસ સરસ સરસ. હા
એમાં સીધી લીટીમાં આપણે હેડો તો તો તમે ગમો ગમો હોય ને ગમો સીધે સીધા હેડે જતા હોય તો તમને તો કોઈ હળી કરવાનું છે.
જી. હારું, એ વાત તમારી સાચી છે.
અને તમે આડા અવળા હેડો તો જ થાય ને. મારે એક ચેનલમાં બે લાખ ને અઠ્ઠાવન હજાર સબસ્ક્રાઈબર છે, એકમાં લાખ થવા આવ્યા છે.
બહુ સરસ બહુ સરસ બહુ સરસ બહુ સરસ.
ફેસબુક પેજમાં એક લાખ છે,
વેરી ગુડ વેરી ગુડ, મને આનંદ થયો.
ચાર પાંચ એકાઉન્ટ છે.
બસ, એટલે મારું સેટિંગ બેટિંગ થોડું સેટિંગ, એટલે તમારું વતન કયું આમ તો સાહેબ મારા?
મોઢેરા જોડી જેતપુર, મહેસાણા.
એટલે મહેસાણાના? અરે વાહ, ના બસ બસ, મને તમે મળ્યા, હું તમારો સબસ્ક્રાઈબ છું, મને જરા સપોર્ટ કરજો જ્યારે ફોન કરું તો મને.
મહેસાણા. એ હું ચેનલનું ચેનલનું સેટિંગ કરવું પડે યાર. મેં ટેગ મારવા પડે, સર્ચ લિસ્ટમાં લાવવી પડે,
હા, એ તો સારું.
સર્ચ લિસ્ટમાં લાવવી પડે.
એ બધું મને સેટિંગ નહીં આવડ્યું એટલે જરા મને એનું.
એક દાડો ટાઈમ લઈ અને મોઢેરા આપણે મહેસાણા મોઢેરા ઉપર રોડ ઉપર જ આપણી ગેરેજ છે, બાઇકનું ઓફિસ જેવું જ છે.
જી જી. અરે વાહ વાહ, બહુ સરસ, બરાબર.
તો આવી જજો એટલે છોકરો કરી આલશે.
વેરી ગુડ વેરી ગુડ. કઈ ચાર્જ બાર્જ લેવાનો, કઈ
એક અડધા કલાકમાં આખી ચેનલ સેટિંગ કરીને આવજો.
ચાર્જ બાર્જ લેવાનો તે?
કશું નહીં, કશું નહીં, આપણે લોકો સેવા જ કરીએ.
અરે વાહ, બસ આભાર આભાર સાહેબ તમારો, બસ બસ, thank you thank you.
એ હા.
હા, ઓકે, thank you, મને સમય આપ્યો બદલ આભાર.
હા.
હા, ઓકે ઓકે, હા હા.